કતારગામમાં હીરાના ખાતામાંથી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખની ચોરી ડિટેક્ટ કર્યો છે, સાથે ત્રણ ઇસમો ઝડપાયા છે. ફરિયાદી પરેશભાઈ ચિન્નુભાઈ ઝવેરીએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદ અનુસાર કતારગામ વિસ્તારમાં આવેલી જયરામ મોરારની વાડી પાસે હરિકૃષ્ણ બિલ્ડિંગ બી છાસઠ ગ્રાઉન્ડ ફ્લોર સ્થિત એસપી ડાયમંડ નામના હીરાના ખાતામાં તારીખ સોળ જૂન બે હજાર પચીસના રોજ મધ્યરાત્રિ સમયે બે અજાણ્યા ઈસમોએ ઓફિસના ટેબલના ખાનાનું તાળું તોડી ચોરી આચરી હતી. ચોરોએ વિવિધ કેટેગરીના હીરા ચોરી કરી નાસી ગયા હતા, જેમાં રફ હીરા, રફ હીરાનું પેકેટ, ફોરપી ઘાટના હીરા સિંગલ પેકેટ, રફ હીરા, પોલિશ કરેલ હીરા, આ તમામ હીરાની અંદાજિત કુલ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાળીસ હજાર થાય છે. તાત્કાલિક કાર્યવાહી કરતા કતારગામ POLICE તથા CRIME બ્રાન્ચે સંયુક્ત રીતે તપાસના દોરમાં ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે ત્રણેય આરોપીને પકડી પાડ્યા છે. ત્રણેય ઇસમોની ધરપકડ દરમિયાન તેમની પાસેથી સમગ્ર ચોરી કરાયેલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ગઈ તારીખ સોળ જૂન બે હજાર પચીસના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ POLICE સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી POLICE ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને CRIME બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન C C T V surveillance, mobile surveillance તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે. આ કામે પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત પ્રાથમિક તબક્કે જાણવા મળેલ નથી. તેમ છતાં રેકર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ ધરવામાં આવે.